કુદરતી નથી. બાકી પૂર, વાવાઝોડું, ધરતીકંપ જે છે એ કુદરતી છે. સમુદ્રમાં આવતી કઈ આપત્તિ કિનારાની આસપાસ હોનારત સર્જે છે? તો સમુદ્રનો જે કિનારો છે ત્યાં આપદા ખૂબ નુકસાન કરે છે. તો જે સુનામી છે, તો આ સુનામી તરીકે ઓળખાય છે. જાપાનમાં આવી સુનામી છે એ આવી હતી. ભારતમાં પણ 2004ની આસપાસ આ સુનામીનો સામનો ભારતે પણ કર્યો છે. સાથે ફ્યુઝમાની જે ઘટના થઈ હતી જાપાનમાં, રિએક્ટર, પરમાણુ રિએક્ટર સ્કેલ ફાટી નીકળ્યું હતું, તો એ આપદાને લીધે થયું હતું. સાથે દાવાનળ છે, જે જંગલમાં આગ લાગે છે એને દાવાનળ તરીકે ઓળખાય છે. દુષ્કાળમાં પાણી છે, અન્ન છે અને ઘાસ છે, આ ત્રણેયનો ઘટાડો થાય ત્યારે દુષ્કાળ તરીકે ઓળખાય છે. જંગલમાં લાગતી આગને શું કહેવાય છે? તો દાવાનળ તરીકે ઓળખાય છે. અનાવૃષ્ટિ, તો જ્યારે વરસાદ બિલકુલ નથી પડતો એને અનાવૃષ્ટિ કહેવાય છે. જ્યારે વધારે પડતો વરસાદ પડે છે ત્યારે અતિવૃષ્ટિ કહેવાય છે. ચોમાસામાં વધુ વરસાદના કારણે નદીઓમાં વધુ પાણી આવવાથી કઈ આપત્તિ આવે છે? તો પૂર. વરસાદ ન આવવાથી ખેતીના પાક સુકાઈ જાય, અનાજ પાણીની અછત ઊભી થાય ત્યારે કઈ આપત્તિનો સામનો કરવો પડે છે? તો દુષ્કાળ. તો દુષ્કાળમાં કઈ કઈ વસ્તુ એ તમારે ખાસ યાદ રાખવાની છે. એક તો ખેતીના પાક સુકાઈ જાય છે, એક પાક, બીજું પાણીની અછત હોય છે બે, ત્રીજું ખોરાકની અછત પણ હોય છે. તો ત્રણ વસ્તુ છે. બીજ રાખવા માટેની પેટીમાં લીમડાના પાન શા માટે રાખવામાં આવે છે? તો બીજ એટલે જે ખેતરમાં વાવવાના બીજ હોય છે એની વાત કરેલી છે. તો બીજને જીવજંતુથી બચાવવા માટે એમાં લીમડાના પાન તમે મૂકી દો છો તો તમારા અનાજમાં જરાય સડો થતો નથી. ઉંબાડિયું સામાન્ય રીતે શામાં બનાવવામાં આવે છે? તો ગયો જે પર્યાવરણના 75 પ્રશ્નો ચર્ચા કરી હતી, તો ઉંબાડિયા વાનગીની આપણે ચર્ચા કરી હતી. તો ઉંબાડિયું સામાન્ય રીતે જે માટલું હોય છે એમાં બનાવવામાં આવે છે, તો માટીના માટલામાં. ખેડૂતો હવે જૂના બીજ શા માટે સાચવતા નથી? તો બજારમાં તૈયાર બિયારણ મળી રહે છે એના માટે સાચવતા નથી. રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાથી કોને નુકસાન થાય છે? તો ખેતરમાં ચરતા પશુઓને નુકસાન થાય છે અને ખેતરની જમીનની જે ફળદ્રુપતા છે આ બંનેને નુકસાન થાય છે. તો બી અને સી આ બંને જવાબ સાચા છે. લીલા સૂકા પાન અને ઘાસ સડીને જમીનમાં ભળે તો શું કહેવાય છે? તો જમીન સારી ને ફળદ્રુપ થાય છે. તો જમીનમાં વસ્તુ વળે છે તો શું થાય છે એના લીધે? તો જમીન સારી ને ફળદ્રુપ બને છે, કારણ કે આ જે લીલો પડવાશ છે એ ખાતર તરીકેની કામગીરી કરે છે.
ડુંડામાંથી અનાજના કણ છૂટા પાડવા હવે કયું સાધન વપરાય છે? તો અત્યારે થ્રેસર વપરાય છે. શરૂઆતમાં જે ઉપણવાની પદ્ધતિ છે પવનના મારફતે એનો ઉપયોગ થતો હતો, અત્યારે થ્રેસર. નીચેનામાંથી કઈ વસ્તુ વાંસમાંથી બની શકશે નહીં? તો દૂધ દોવાની જે માટલી છે એ વાંસમાંથી ન બને, એટલે કે માટીમાંથી બને છે. જ્યારે છાબડી, ટોપલી ને ટોપલા છે આ બધા વાંસમાંથી બને છે. જૂના સમયમાં સમૂહ ભોજનમાં ઉપયોગમાં લેવાતી પતરાળી એટલે શું? તો પાંદડામાંથી બનાવેલી થાળી અત્યારે દક્ષિણ ભારતમાં અત્યારે પણ વપરાય છે. તો પાંદડામાંથી જે બનાવેલી થાળી હોય છે પતરાળી તરીકે ઓળખાય છે. અત્યારે પતરાળા તમે પણ નાસ્તાની ડીશો જોતા હશો, નાસ્તો કરો છો તો એ પતરાળામાંથી બનેલી હોય છે. સાથે અમુક જગ્યાએ અત્યારે પણ લીલા પાંદડા, કેળના પાંદડા છે એ વપરાય છે કેરળને એ બાજુ. કઈ ખેતીમાં એક પાક લીધા પછી થોડા વર્ષો પાક લીધા વગર જમીન પડી રાખવામાં આવે છે? તો જે ઝૂમ ખેતી છે એમાં આવું કરવામાં આવે છે. તો ઝૂમ ખેતી જે છે એમાં ઝાડ બધા હોય છે એને બાળી નાખવામાં આવે છે અને ત્યાંથી ઝાડનો સફાયો કર્યા પછી ખેતી કરવામાં આવે છે. તો એક વખત ખેતી થાય છે અને પછી ત્યાં જમીન પડી રાખવી પડે છે. સાથે એ સ્થળાંતર ખેતી તરીકે પણ ઓળખાય છે. ઝારખંડ અને અસમના પ્રદેશ છે, પહાડી પ્રદેશો, ત્યાં આ પ્રકારની ઝૂમ ખેતી વધારે થાય છે અને જંગલોનો નાશ પણ થાય છે. સૂર્યમણીએ શાળામાં ફી, ગણવેશ કે પુસ્તકોનો ખર્ચ કરવાનો ન હતો, તો એ કેવા પ્રકારની શાળા હશે? તો આ જે શાળા હશે એ સરકારી શાળા હશે. એટલે તો સૂર્યમણી જે છે એક છોકરી છે, એનું નામ પાઠમાં પર્યાવરણના પાંચમા ધોરણમાં આવે છે. જંગલો આપણી સહિયારી બેંક છે, આ વિધાનમાં સમર્થનમાં કઈ વાત સાચી નથી? તો જંગલોમાંથી વૃક્ષો કાપી ત્યાં બેંકનું મકાન બનાવવાનું છે, તો આ જે વસ્તુ છે એ બહુ ખરાબ વસ્તુ છે, તો જંગલો ના કાપવા જોઈએ. મમ્મીની બહેનની દીકરી તમારી શું થાય છે? તો મમ્મીની જે બહેન હોય છે એટલે કે તમારી માસી, તો એ માસીની જે છોકરી છે તમારે શું થાય છે? તો બહેન થાય છે. પોલિયો નામનો રોગ શેનાથી થાય છે? તો વાયરસથી થાય છે. અત્યારે અમિતાભ બચ્ચન જે એક બૂંદ જીવન કે નામ અભિયાન ચલાવે છે એના લીધે પોલિયોની નાબૂદી આપણે જોઈ શકીએ છીએ. પણ શેનાથી ફેલાય છે? તો કે વાયરસથી ફેલાય છે. એક ગામમાં વરસાદની ઋતુ સિવાય ખેતી થતી નથી તેનું મુખ્ય કારણ શું હોઈ શકે છે? તો ગામમાં ટ્યુબવેલ, કેનાલ કે અન્ય રીતે સિંચાઈની વ્યવસ્થા નહીં હોય એના લીધે નહીં થતી હોય, એટલે કે પાણીનો લાવવા માટેની વ્યવસ્થા નહીં હોય એટલે. શેરડીના ખેતરના કામદારો પોતાનું હંગામી રહેઠાણ શામાંથી બનાવે છે? તો વાંસ અને પાંદડાનો ઉપયોગ કરીને બનાવે છે. તો સી જવાબ સાચો છે.
તો શેરડીના ખેતરમાં જે કામ કરે છે પોતાનું રહેઠાણ અત્યારે ભાગીદારો જે આવે છે તમે આ રીતે જોતા હશો, વાંસ અને પાંદડાનો ઉપયોગ કરીને બનાવે છે. જે બાળકોના વાલીઓ કામ ધંધા માટે 6-7 મહિના બહાર રહેતા હોય અને બાળકોએ પણ તેમની સાથે જવું પડતું હોય, માટે ભણવાની વ્યવસ્થા કેવી રીતે કરી શકાય છે? તો તેઓ જ્યાં જાય ત્યાં તેમના માટે શિક્ષણની વ્યવસ્થા કરવી જોઈએ. એટલે કે જ્યાં એ ભાગ રાખ્યો હોય છે ત્યાં એમને ભણવાની વ્યવસ્થા એ શાળામાં દાખલ કરવા જોઈએ. નીચેના
3, 2, 1.